નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઘરફોડ ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોને પકડી પાડી તમામ મુદ્દામાલ રિકવર કરી ઘરફોડ ચોરીનો ગુનો ગણતરીના કલાકોમાં ડિટેક્ટ કરતી પાણીગેટ પોલીસ ટીમ. પાણીગેટ પોલીસ સ્ટેશનના ફરિયાદીની તારીખ પચીસમી મે બે હજાર પચીસના સાંજના આશરે સાતેક વાગ્યાથી તારીખ છવ્વીસમી મે બે હજાર પચીસના સવારના સાતેક વાગ્યા દરમિયાન ગણેશ નગર શિવશંકર ખાતે આવેલ પોતાના જય અંબે ફેબ્રિકેશન નામના કારખાનામાંથી કોઈ અજાણ્યા ચોર ઈસમોએ ફેબ્રિકેશનનો સામાન કુલ કિંમત રૂપિયા અઠ્ઠાવન હજારની ચોરી કરી લઈ ગયેલ હોવાનો ગુનો દાખલ થયેલ. આ કામે પાણીગેટ પોલીસ સ્ટેશનના police inspector Y M Mishra સાહેબનાઓ સાથે સર્વેલન્સ સ્ટાફના માણસો ચોરીવાળી જગ્યાએ જઈ ઝીણવટભરી તપાસ કરતા ચોરીની જગ્યા ઉપરના સીસીટીવી કેમેરાની મદદથી ફૂટેજ મેળવવાની તજવીજ હાથ ધરાઈ અને બાતમી રહેઠાણ ચોરી કરનાર ઇસમની ઓળખ કરવાના સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ. તે દરમિયાન સર્વેલન્સ ટીમના પોલીસ કોન્સ્ટેબલ ઘનશ્યામસિંહ અરવિંદભાઈ નાઓએ મળેલ બાતમી હકીકતને આધારે કાચરાવાડી આરસીસી રોડ મહાકાળી માતાના મંદિર પાસેથી ત્રણ ઇસમોને Bolero pickup registered number G J શૂન્ય છ બીએક્સ સોળ બત્રીસ સાથે ચોરીમાં ગયેલ ફેબ્રિકેશનના સામાન સાથે પકડી પાડી બોલેરો પિકઅપમાં રહેલ સામાન અંગે હાજર ત્રણેય ઇસમોને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા મોડી રાત્રિના ગણેશનગર ખાતે આવેલ જય અંબે ફેબ્રિકેશન નામના કારખાનામાંથી ત્રણેય ઇસમોએ મળીને ઉપરોક્ત બોલેરો પિકઅપ ગાડીને ફેબ્રિકેશનના સામાન ચોરી કરેલ હોવાનું જણાવતા હોય ચોરીમાં ગયેલ ફેબ્રિકેશનનો સરસામાન આશરે કિંમત રૂપિયા અઠ્ઠાવન હજાર અને ચોરીમાં ગયેલ લીધેલ બોલેરો પિકઅપ આશરે કિંમત રૂપિયા ત્રણ લાખ મળી કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ અઠ્ઠાવન હજારનો મુદ્દામાલ કબજે કરી પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. આરોપીના નામ પંકજ કૈલાસ નિષાદ, અવનીશ રાય સાહબ સરોજ, શિવમ ઉર્ફે શિવો રમેશભાઈ રાઠોડ.